રાજ્ય સરકાર આધુનિક યુગના નવયુવાનોને વિશ્વ સ્તરે સફળ બનાવવા સતત પ્રયાસો કરી રહી છે ખાસ કરીને આદિજાતિ વિસ્તારના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે વિવિધ સહાય યોજનાઓ અમલી છે જેથી યુવાનો આત્મનિર્ભર બને સમાજ માટે આદર્શ બની દેશના વિકાસમાં નોંધપાત્ર ભાગીદારી નોંધાવી શકે આવી જ એક પ્રેરણાત્મક યાત્રા છે સુરત જિલ્લાના મોવા તાલુકાના દેદવાસણ ગામના શિક્ષક દંપતીના પુત્ર મિલન પટેલની પાયલટ બની કમર્શિયલ પાયલટ બની અન્ય યુવાનોને આકાશને આંબવાની પ્રેરણા આપી છે શિક્ષણ સંકલ્પ અને સરકારની સહાયથી આદિજાતિ પરિવારના મિલન પટેલે આકાશમાં ઊંચી ઉડાન ભરી છે મિલન અજીતભાઈ પટેલ હાલ ઇન્ડિગો એરમાં પાયલોટ તરીકે પસંદગી પામ્યું છે અને થોડા દિવસોમાં જ ફરજ પર હાજર થશે મારું નામ મિલન કુમાર અજીતભાઈ પટેલ છે અને અમારું મૂળ વતન દેદવાસણ મોવા છે પણ હાલ અમે બાડોલી રહીએ છીએ અને હાલ હું કમર્શિયલ પાયલોટ છું અને ઇન્ડિગોમાં મારા અહીંયા જોબ લાવી ગઈ છે વેઇટિંગ કરું છું જોઈનિંગની અને મારા કરિયરની શરૂઆતમાં મતલબ મેઇન પાયલોટ બનવાની શરૂઆત જ્યારે હું એન્જિનિયરિંગમાં હતો એરોનોટિકલ ત્યારે મને ચાન્સ મળ્યો હતો કે હું ઇન્ટર્નશિપ માટે એર ઇન્ડિયામાં જાઉં અને ત્યાં વન મંથ માટે ઇન્ટર્નશિપ કરી અને ત્યાર પછી મતલબ ત્યાં ડિફરન્ટ ડિફરન્ટ એરક્રાફ્ટ પર મને કોકબીટ અને જોવા મળ્યા હતા ત્યારથી મને મોર વધારે ઇન્ફો વધારે ઇન્સ્પાયર થયો હતો કે ચાલો મારે પાઇલટ બનવું છે તો એ વસ્તુ એ વિષયનું ડિસ્કશન મેં મારા પેરેન્ટ્સ જોડે કર્યું અને એ લોકોએ મને ફૂલ સપોર્ટ કર્યો કે વાંધો નહીં તારે જે બનવું હોય તે બની શકે છે તો ત્યાર પછી રિસર્ચ કર્યું અને પછી એના માટે આગળ સ્ટેપ્સ લીધા અને એમાં બીજું એક ઇન્ફોર્મેશન અમને જાણવા મળી કે ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ નિગમ થ્રુ અમને જે કમર્શિયલ પાયલેટ બનાવવા માંગે છે એ સહાયક કરે છે જે પચીસ લાખની લોન આપે છે તો એ પણ અમે સહાયતા લીધી અને ત્યાર પછી હું અમેરિકા કમર્શિયલ પાયલેટ ટ્રેનિંગ માટે ગયો અને ત્યાંથી આવ્યા પછી હું ઇન્ડિયામાં લાઇસન્સ કન્વર્ટ કરાવી અને ઇન્ડિયન લાયસન્સ લીધું અને ત્યાર પછી મલ્ટી એન્જિનની ટ્રેનિંગ હું જલગાંવ સ્કાયનેક્સ એરોમાંથી લીધી હતી અને ત્યારબાદ ઇન્ડિયામાં જોબ લેવા માટે જે મોટા એપટોપ ફ્લાય થાય છે એના એના માટેની ટ્રેનિંગ લેવાની હોય છે તો એ લેવા માટે હું કોલંબિયા ગયો હતો અને એ ટ્રેનિંગ લીધા પછી ઇન્ડિગો વેકેન્સી પણ આવી હતી તો એ વેકેન્સીમાં જે ડિફરન્ટ રાઉન્ડ હોય છે એક્ઝામ્સ હોય છે સાયકોમેટ્રી હોય છે એ બધું કમ્પ્લીટ કર્યા પછી એમાં મને હાલ જોબ મળી ગઈ છે પણ હમણાં જોઈનિંગ માટે વેઇટ કરી છું અને આ બધી વસ્તુ મતલબ પહેલાં નાના હતા જ્યારે વિચાર્યા પાયલટ બનવું એ બહુ ડિફિકલ્ટ છે પણ જ્યારે આ રીતે બહાર નીકળ્યા તો ખબર પડી કે એટલું ડિફિકલ્ટ નથી કારણ કે આ યોજના માટે સરકાર આપણને ખની સહાય કરે છે અને ઘણીવાર એવું ગામમાં ગામના લોકો કે ગામના સ્ટુડન્ટ્સ કે જે બેકવર્ડ એરિયામાં રહેતા હોય તે લોકોને એવું લાગે છે કે ભાઈ જે શહેરના શહેરમાં રહેતા હોય અથવા એ રીતના લોકો હોય એ લોકોને જ આ બધી ઇન્ફોર્મેશન મળે છે અને એ લોકો જ આગળ વધી શકે પણ એ વસ્તુ જરૂરી નથી અત્યારના હાલના તબક્કામાં સોશિયલ મીડિયાના જમાનામાં આપણને ઇન્ફોર્મેશન મળે છે અને આપણે આ ઇન્ફોર્મેશન યુઝ કરીને અને જે બધી સરકાર દ્વારા યોજનાઓ આપવામાં આવી છે એનો ઉપયોગ કરીને આપણે આગળ વધી શકીએ અને અલગ અલગ આપણે યોજનાઓનો લાભ લઈને જીવનમાં આગળ વધી શકીએ તો એના માટે હું ગુજરાત ગવર્મેન્ટનો ખૂબ આભારી છું ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હિતેશ